નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે છે અગત્યના સમાચાર. ડાંગ જિલ્લામાં બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલ ઈંટના ભઠ્ઠાઓ પર તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી કેમ નથી? વઘઈના ડાંગ જિલ્લાની મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાના ઇકો સેન્સિટિવ ઝોન ગણાતા વિસ્તારોમાં ઘણા સમયથી પરપ્રાંતીય ઈસમો દ્વારા આદિવાસી તોતેર એ એ ખેતી જમીનમાં મોટા પાયે વેપારી હેતુ માટે ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠા બનાવી ગેરરીતિઓ આચરાઈ રહી છે. ડાંગ જિલ્લાની ફળદ્રુપ જમીન વિસ્તારમાં આદિવાસીઓની ભોળપણનો લાભ ઉઠાવી પરપ્રાંતિયો દ્વારા બે રોકટોક ઈંટના ભઠ્ઠા ચલાવી પર્યાવરણની ઘોર ખોદવા સાથે લાખો રૂપિયાની રોયલ્ટીની ચોરી કરી રહ્યા છે. તેટલું ઓછું હોય તેમ ઈંટ પકવવા કોલસા કે જરૂરી ઊંચાઈ ધરાવતી ચીમની પણ ન લગાવતા જંગલમાંથી કિંમતી લાકડાનું બળતણ તરીકે ઉપયોગ કરી પ્રદૂષણને પગલે નાના જીવજંતુ સહિત વન્ય સૃષ્ટિ નામશેષ થઈ રહી છે. ડાંગ જિલ્લામાં તોતેર એના આદિવાસી ખેતીની જમીન બિનખેતી કર્યા વગર પરપ્રાંતિયો મોટા પાયે વેપલો કરી રહ્યા છે. ડાંગ જિલ્લામાં જુદા જુદા વિસ્તારોમાં આદિવાસી ખેતીની જમીનમાં ઈંટના ભઠ્ઠા બનાવી વેપલો કરી રહ્યા છે. આદિવાસી જમીનમાં ઈંટનો ભઠ્ઠો બનાવી લાખો રૂપિયાની રોયલ્ટી ચોરી ઉપરાંત પ્રદૂષણથી વન્ય સૃષ્ટિને થયેલ નુકસાન અંગે તંત્રએ કેમ કાર્યવાહી ન કરી તેવા સવાલો ઊભા થયા છે. જો કે આ બાબતે પ્રાંત અધિકારી કે જિલ્લા વહીવટીતંત્ર ડાંગ જિલ્લામાં ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠા સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એવી લોકો માંગ ઉઠવા પામી છે.